ગોટાને જ્યારે આપણે તળવા માટે મૂકીએ ને તો તળાઈને ઉપર આવે ને એટલે એની જાતે જ આ રીતે પલટાઈ જાય, એને ઉલટાવવાની જરૂર ના પડે, ત્યારે જ એ ખીરું પરફેક્ટ બન્યું કહેવાય. ગોટાનું ખીરું પરફેક્ટ બન્યું હોય એટલે ગોટા અંદરથી સરસ પોચા જાળીદાર બને. તો મસાલો કરવાની નવી રીત સાથે આજે આપણે બનાવીએ છીએ કાઠિયાવાડી ગોટા, જે વાડીના ગોટાના નામથી પણ ઓળખાય છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલા જોવા માટે. સૌપ્રથમ તો આપણે ખીરું તૈયાર કરીશું. તો એના માટે અત્યારે મેં અઢી કપ ચણાનો લોટ લીધો છે અને લોટને મેં પહેલા જ ચાળી લીધો છે. આટલી ક્વોન્ટિટીમાંથી તમે બેથી ત્રણ વ્યક્તિ માટે આ ગોટા બનાવીને તૈયાર કરી શકો છો. જનરલી તો આપણે શું કરીએ છીએ કે ગોટા બનાવીને તો પહેલા આ રીતે મસાલો અંદર બધો નાખી અને પછી ચણાનો લોટ ઉમેરીને ખીરું તૈયાર કરીએ છીએ. પણ આ ગોટા બનાવતી વખતે આપણે પહેલા ચણાના લોટનું એકદમ પ્લેન, એટલે કે કંઈ પણ મસાલો નાખ્યા વગરનું ખીરું તૈયાર કરી લેવાનું છે. તો થોડું થોડું પાણી નાખી આપણે ખીરું બનાવવાનું છે અને આ ખીરું આપણે ઘટ રાખીશું, કારણ કે એની અંદર આપણે મસાલો ઉમેરવાનો છે ને, તો મસાલો નાખ્યા પછી એ થોડું ઢીલું થશે, તો એ વધારે ઢીલું ના થઈ જાય. મસાલા અને મીઠું નાખવાના કારણે પાણી ના હશે, એટલે પહેલા આપણે એને ઘટ બનાવીશું. તો આ પ્રમાણેની કન્સિસ્ટન્સી વાળું ખીરું અત્યારે મેં તૈયાર કરી લીધું છે. મેથીના ગોટા તો આપણે અવારનવાર બનાવીએ જ છે, પણ આ કાઠિયાવાડી ગોટા, જે વાડીના ગોટાના નામથી પણ ઓળખાય છે, કે વાડીમાં જ્યારે કંઈ પણ ફંક્શન હોય ને બધા ભેગા થાય ને તો આ રીતના ગોટા બનાવવામાં આવતા હોય છે અને એની અંદર થોડો અલગ મસાલો કરવામાં આવતો હોય છે. તો આ રીતનું ખીરું તૈયાર થઈ જાય પછી આપણે એને ત્રણથી ચાર મિનિટ માટે ફેંટી લઈશું, એટલે એની અંદર હવાના કણ ઉમેરાશે અને આપણા જે ગોટા છે ને એકદમ સરસ પોચા અને જાળીદાર બનશે. હવે આ ખીરાને આપણે સાઈડમાં રહેવા દઈએ, ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરીએ. તો મેં અત્યારે એક ટીસ્પૂન મરી લીધા છે અને એક ટેબલ સ્પૂન આપણે આખા સૂકા ધાણા લેવાના છે. મરી અને ધાણા એ બંનેની ફ્લેવર આ ગોટામાં થોડી આગળ પડતી હોય છે, તો બંનેને આપણે અધકચરા આ રીતે ઠઠુમી લેવાના છે. એટલે તમે મિક્સર જારમાં બી કરી શકો, પણ જો ખલબત્તો હોય તો એમાં કરજો તો સ્વાદ વધારે સરસ આવશે. હવે આપણે જે ખીરું તૈયાર કર્યું છે ને એની અંદર એડ કરી દઈશું. આ ગોટામાં લાલ મરચું નથી ઉમેરવામાં આવતું. અત્યારે મેં અડધો કપ ભરીને લીલી ડુંગળી લીધી છે, એક નંગ ટામેટું લીધું છે, એનો વચ્ચેનો બીજવાળો ભાગ મેં કાઢી લીધો છે. અડધો કપ મેં લીલું લસણ લીધું છે. અત્યારે શિયાળાની સિઝન છે તો લસણ મળતું હોય છે, ના હોય તો તમે સૂકું પણ નાખી શકો. અને તીખાશ માટે લીલા મરચાં આપણે કટ કરીને લેવાના છે. થોડી આદુની પેસ્ટ લઈશું અને સૂકી ડુંગળી લીધી છે એક નંગ, એને મેં એકદમ ઝીણી સમારી લીધી છે. અને પોણો કપ જેટલી આપણે એની અંદર કોથમીર નાખવાની છે. આ ગોટામાં મેથીની ભાજી તમારે એડ કરવી હોય તો કરી શકાય, પણ એકચ્યુઅલમાં નથી કરવામાં આવતી એટલે મેં નથી નાખી. અને સવા ટીસ્પૂન જેટલું મીઠું નાખીશું. મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે એની અંદર એડ કરી શકો. હવે બધી વસ્તુઓને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાની છે.
આ બધો મસાલો જ્યારે મિક્સ થશે ને, મીઠું અડશે એટલે ચણાના લોટમાંથી થોડું પાણી નીકળશે, એટલે કે ચણાનો લોટ એસળશે. એટલે પહેલેથી આપણે એને ઢીલો નહીં રાખીએ, પહેલેથી ઘટ રાખીશું અને જરૂર લાગે તો પછી આપણે એમાં પાણી નાખી કન્સિસ્ટન્સીને સેટ કરી શકીએ છીએ. તો આ પ્રમાણેનું આપણે ખીરું તૈયાર કરવાનું છે. ગોટા આપણે પાડી શકીએ એવું ખીરું રાખવાનું. તો ખીરું અત્યારે તૈયાર થઈ ગયું છે અને તૈયાર કરેલા ખીરાને વધારે વાર નહીં રાખીએ. એની અંદર આપણે એક ટીસ્પૂન હિંગ નાખવાની છે અને હિંગની ઉપર આપણે બે ચમચી ગરમ તેલ એડ કરવાનું છે. હિંગની આ રીતે ફ્લેવર એની અંદર આપશો ને તો તમારા ગોટા ખૂબ જ સરસ બનશે. અને હિંગ મૂકી એની ઉપર આપણે તેલ રેડવાનું છે ગરમ. સાઈડમાં મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે સૌથી છેલ્લે આપણે એની અંદર સોડા એડ કરીશું. તો અત્યારે મેં વન ફોર ટીસ્પૂન જેટલો સોડા એડ કર્યો છે અને એની ઉપર આપણે આ રીતે લીંબુ નાખવાનું છે. તો સોડાની ઉપર તમે લીંબુ નાખો ને એટલે ખૂબ જ સરસ તમારા પોચા જાળીદાર ગોટા બનશે. સોડા નાખ્યા પછી એક જ દિશામાં હલાવી અને બરાબર મિક્સ કરી લેવાનું છે. તમે જો આમાં હળદર નાખી હોય ને તો તો સોડા નાખ્યા પછી ખાસ બરાબર મિક્સ કરજો, કારણ કે જો સોડા બરાબર મિક્સ નહીં થાય ને તો હળદરની સાથે એનો કલર ઘણીવાર લાલ થઈ જતો હોય છે અને સોડા બહુ વધારે નહીં નાખવાનો, નહીંતર ગોટા લાલ થઈ જશે અને તેલ વધારે પ્રમાણમાં પી જશે. હવે તેલ બરાબર ગરમ થઈ જાય તો ગેસની ફ્લેમને મીડિયમ અને હાઈની વચ્ચે કરી દેવાની છે. અને આ ગોટાને તમે તળવા માટે મૂકશો ને પછી તમારે પલટાવવા નહીં પડે. તમારું ખીરું બરાબર બન્યું હશે ને તો એની જાતે જ ઉપર આવશે અને થોડા એ તળાશે ને એટલે એ પલટી જશે. તો તમે જોઈ શકો છો કે આપણા જે ગોટા છે એ નીચેથી ઉપર આવે છે અને થોડી વાર રહીને એની જાતે જ એ ફરી જાય છે. તો આપણું જે ખીરું છે એકદમ પરફેક્ટ બન્યું છે અને તમે સાઈઝ અત્યારે જુઓ છો ને તો તળાયા પછી એકદમ સરસ મોટી એ ખીલશે. તો આ રીતનું તમારું ખીરું હશે ને તો તમારા ગોટા ખૂબ જ સરસ પોચા અને જાળીદાર બનશે. તો દરેક ગોટા એની જાતે જ આ રીતે પલટાઈ જશે અને પછી આપણે થોડી વાર રહી અને ઝારાની મદદથી એને ઉલટાવતા પલટાવતા રહી અને તળી લઈશું. તો એકવાર આ રીતે એની જાતે જ પલટી જવા દેવાના, ત્યાર પછી આપણે ઝારો નાખવાનો અને એને ફરાવતા રહેવાનું. તો ત્રણથી ચાર મિનિટમાં આપણા જે ગોટા છે ને એ એકદમ સરસ તળાઈ જશે. ગોટાને તળવામાં ઉતાવળ નહીં કરવાની, નહીંતર બહારથી તળાઈ જશે પણ અંદરથી કચાશ રહી જશે. અને આની અંદર ભરપૂર પ્રમાણમાં આ રીતના ડુંગળી, લીલા ધાણા એ નાખવામાં આવે છે, ટામેટા નાખવામાં આવે છે. ઘણી જગ્યાએ તો બટાકાને છીણીને પણ ઉપયોગમાં લેવામાં આવતા હોય છે, પણ હું નથી નાખતી. તમે ઈચ્છો તો તમે એક બટાકું ઝીણું ખમણીને નાખી શકો. તો આપણા જે ગોટા છે એ સરસ તળાઈ ગયા છે. તમે એની સાઈઝ જોઈ શકો છો, આપણે જે મૂક્યા એના કરતાં ફૂલીને ડબલ થઈ ગયા છે અને એટલા સરસ પોચા જાળીદાર છે ને કે તમે એકવાર બનાવશો ને તો પછી કાયમ આ રીતે બનાવશો. તો હવે ગોટાનો સ્વાદ વધારે એવી એક આપણે ઇન્સ્ટન્ટ ચટણી બનાવીએ. તો એના માટે અત્યારે મેં બે ટેબલ સ્પૂન ભરીને આમચૂર પાવડર લીધો છે. આ ચટણી આ ગોટા સાથે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. થોડું આપણે એમાં મીઠું નાખી દઈશું સ્વાદ મુજબનું અને એક ટેબલ સ્પૂન મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે એટલે કલર ખૂબ સરસ આવે. અને બે ટેબલ સ્પૂન આપણે લઈશું ધાણા જીરું.
ગોળ લેવાનો છે, તો ચાર ટેબલ સ્પૂન જેટલો મેં ગોળ લીધો છે. આમચૂર હોય એનાથી ડબલ આપણે ગોળ લઈશું અને જરૂર મુજબનું પાણી નાખી આપણે ચટણીને ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ ઇન્સ્ટન્ટ ખાટી મીઠી ચટણી છે. ગોળ આંબલીની આપણે જે ચટણી બનાવી છે ને એના જેવો ટેસ્ટ લાગે છે અને ખૂબ જ ઝડપથી તૈયાર થઈ જાય છે. તો ક્યારેક આવી રીતે તમે ગોટા ભજીયા બનાવો ને તો આ ચટણી સર્વ કરી શકો. તો ગરમા ગરમ ગોટા આપણે સર્વ કરી લઈએ અને એની સાથે અત્યારે મેં ખાટી મીઠી ચટણી અને સાથે કોથમીર ફુદીનાની ચટણી પણ સર્વ કરી છે. હું તમને ગોટાને અંદરથી તોડીને બતાવું તો એકદમ સરસ પોચા જાળીદાર આપણા ગોટા બનીને તૈયાર થયા છે. તો એકવાર આ ગોટાની રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરો. તમને મારી રેસીપી પસંદ આવી છે તો મારા વિડીયોને લાઇક અને શેર તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે જરૂરથી કરો. ચેનલ પર નવા આવ્યા છો અને સબસ્ક્રાઇબ નથી કર્યું તો ચોક્કસ સબસ્ક્રાઇબ કરો.